પહેલા જરા આ વીડિયો ધ્યાનથી જુઓ.
Light the bulb with the tag and see. And yes, the bulb lights up! Hooray!
Social media પર આ વીડિયો ફરી રહ્યો છે. તેમાં દાવો કરાઈ રહ્યો છે કે રૂપિયા બે હજારની નવી નોટમાં બલ્બ ચાલુ કરવાની તાકાત છે. દાવા પ્રમાણે પહેલા આ નોટને ત્રીસ સેકન્ડ સુધી અગાશી પર રાખવામાં આવે છે, જેથી તે સૂર્યપ્રકાશ દ્વારા એનર્જી સ્ટોર કરી લે. બાદમાં તેને રૂમમાં લઈ આવી વાયરના બે છેડા અડાડતા તેમાંથી બલ્બ પ્રગટે છે. શું બે હજારની નોટમાં સોલાર પેનલ છે? નોટમાં એટલી તાકાત છે કે તે બલ્બ પ્રગટાવી શકે? નોટમાં એનર્જી થઈ શકે છે સ્ટોર? બલ્બ નોટથી કેવી રીતે પ્રગટી શકે? શું છે આ વિડીયોનું સત્ય? વાત સાચી છે કે અફવા? નોટમાં જે તાર લગાવવામાં આવે છે તે નોબલ વાયર હોય છે, જે કાગળ કે વાતાવરણ સાથે રિએક્ટ કરતા નથી, જેથી નોટની ડ્યુરેબિલિટી બની રહે છે. વાયર રિએક્ટ કરતા ન હોવાથી સૂર્યના તાપથી કોઈ ઊર્જા સ્ટોર થતી નથી, જેથી બલ્બ પ્રગટાવવાની તો શક્યતા જ નથી. આ વિડિયો માત્ર ને માત્ર અફવા ફેલાવી રહ્યો છે. Special report, Divya Bhaskar dot com.